નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ઉત્તરાયણ પર્વ નિમિત્તે સવારથી ખેડબ્રહ્મા સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજી મંદિર અને ગામમાં આવેલ નાગણેશ્વરી માતાજી મંદિરમાં માઈ ભક્તો દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. ખેડબ્રહ્માના અંબિકા માતાજી મંદિરને ઉત્તરાયણ પર્વ નિમિત્તે રંગબેરંગી પતંગો અને દોરીઓથી શણગારવામાં આવ્યું હતું. આ પવિત્ર પર્વ દિવસે વહેલી સવારથી જ માઈ ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ મંદિરે દર્શન કરવા ઉમટી પડ્યા હતા. મંદિરમાં અંબિકા માતાજીની પ્રસાદ રૂપે તલ, ચીકી, તલના લાડુ, બોર અને અન્ય ફળ ફળાદીનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. આ શણગાર દર્શનાર્થીઓ માટે બંને મંદિરોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. Bureau report, Nation Plus News, Khedbrahma.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.